નીલમબાગ સર્કલમાંથી ત્રણ મહિલાઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે નીલમબાગ સર્કલ વિસ્તારમાં ત્રણ મહિલાઓ શંકાસ્પદ થેલાઓ સાથે ઊભી છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ શંકાસ્પદ થેલાઓ સાથે ઊભેલ ઉપાસનાબેન ગૌતમભાઈ ઇન્દ્રકર, કોમલબેન સંતોષભાઈ રાઠોડ, અનમોલબેન સુશાંતભાઈ ઇન્દ્રકર પાસેના થેલાની તલાશી લેતા વિદેશી દારૂની બોટલો મળી આવતા ત્રણેય મહિલાઓની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ ફ્લેટમાં.
ઉમરાળા પોલીસ સ્ટેશનનું કહેજો તમે, ઉમરાળા પોલીસ સ્ટેશન.
માહિતી માંગે છે, દેવી છે.
વલભીપુર લાગશે ચોગટ. ઉમરાળા ન લાગે? દિલીપભાઈ, આ ચોગટ છે તો ઉમરાળા પોલીસ.